નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં ગણેશ ઉત્સવ હવે ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યો છે, ત્યારે Vadodara શહેરના વારસા વિસ્તારમાં આવેલું આ પરાગરાજના ગણરાજા, એટલે આપ જોઈ શકો છો જે કર્ણાટકમાં જે સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે ઈડાગુજી મહાગણપતિ મંદિર, તે જ પ્રકારે અહીંયા આ થીમ તૈયાર કરવામાં આવી છે. Vadodara શહેરના તમામ જે ગણેશ પંડાલો છે એ અવનવી થીમ તૈયાર કરતા હોય છે. ત્યારે ઇતિહાસ થોડો અહીંયા વાંચવાનો પ્રયત્ન કરીશું. આ જે કર્ણાટકનું મંદિર છે ઈડાગુજી, ઉત્તર કન્નડ જિલ્લાના હોનાવારા તાલુકાનું આ એક મંદિર આવેલું છે ને જ્યાં ખૂબ મોટો ઇતિહાસ છે. 1500 વર્ષથી પણ જૂની સંસ્કૃતિનું આ ધરાવતું મંદિર છે. એક દંતકથા પણ છે, કથાઓ પણ છે. ત્યારે તમામ આ કથાઓ અહીંયા જોડવામાં આવેલી છે. ત્યારે આમ જુઓ કે ઈદાગુજી મહાગણપતિનું મંદિર કર્ણાટકમાં આવેલું છે અને તે જ પ્રકારનું આ થીમ તૈયાર કરી છે. મંડળનું જે પ્રકારે આ તૈયાર કરી છે પ્રયાગરાજના ગણરાજા, તેઓ દ્વારા આ થીમ શ્રી ગણેશ યુવક મંડળ દ્વારા અનોખી આ થીમ તૈયાર કરવામાં આવી છે. જુઓ કે જેમ કર્ણાટકની અંદર જે મંદિર છે ઈંડાગુજીનું, તે જ પ્રકારનું અહીંયા થીમ તૈયાર કરવામાં આવી છે. ત્યારે આ પ્રતિમા છે, આ જે અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝના દર્શકો છે તેને પણ બતાવવાના પ્રયત્ન કરીશું કે આપ જુઓ સરસ મજાનું આ ડેકોરેશન થીમ તૈયાર કરી છે અને આ શ્રીજી બાપાના આપ દર્શન કરી શકો છો. જે પ્રકારે આ Vadodara શહેરમાં અવનવી થીમો તૈયાર કરવામાં આવતી હોય છે દરેક ગણેશ મંડળ દ્વારા, ત્યારે આ પ્રયાગરાજના ગણરાજા એટલે કે શ્રી ગણેશ યુવક મંડળ દ્વારા પણ આ પ્રકારે આ થીમ તૈયાર કરવામાં આવી છે. કર્ણાટકમાં મંદિર છે ઈડાગુજી મહાગણપતિ મંદિર, કન્નડ તાલુકાનું આ જે મંદિર છે કર્ણાટકની અંદર, તે અહીંયા દર્શાવવામાં આવ્યું છે. જુઓ કે તમામ લોકો દ્વારા છેલ્લા 1.5-2 મહિનાથી આ મહેનત કરવામાં આવી છે, ત્યારે હવે આ પંડાલ તૈયાર થઈને સામે આવી ગયું છે. આપ જુઓ કે જે શ્રીજીની પ્રતિમા છે એ ઈડાગુજી મહાગણપતિ મંદિર જે કર્ણાટકમાં આવેલું છે, સેમ તેવું જ અહીંયા પ્રયાગરાજના આ ગણરાજા એટલે કે શ્રી ગણેશ યુવક મંડળ દ્વારા થીમ તૈયાર કરવામાં આવી છે. અનેક દંતકથાઓ પણ તૈયાર આ મંદિર સાથે જોડાયેલી છે. 1500 વર્ષ જૂનું આ મંદિર કર્ણાટકની અંદર આવેલું છે. એ પ્રકારે આ થીમ આપ જુઓ કે તમામ જે મંડળના સદસ્યો છે તેઓ દ્વારા આ તૈયાર કરવામાં આવ્યું હતું. ખાસ કરીને જ્યારે આ મંદિર તૈયાર કર્યું છે અને પ્રયાગરાજના જે ગણરાજા છે તેઓ દ્વારા આ મંડળ ના યુવક મંડળ છે શ્રી ગણેશ યુવક મંડળ દ્વારા આ શ્રીજી તૈયાર કર્યા છે અને તમામ લોકો દ્વારા આ મહેનત કરીને છેલ્લા 1.5-2 મહિનાથી અમે મહેનત કરીને તમામ લોકો દ્વારા અહીંયા પંડાલ એટલે કે આ ઈડાગુજી મહાગણપતિનું જે મંદિર છે તે અહીંયા તૈયાર કરવામાં આવ્યું છે. પ્રમુખ છે તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, કયા પ્રકારની થીમ તૈયાર કરી છે અને કેમ આ વિચાર આવ્યો?
જય ગણેશ. હું ગૌરવ પટેલ, પરાગરાજના ગણરાજા તરફથી ગણેશ ઉત્સવ 2024ની આપ સર્વે Vadodara વાસીઓને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આ થીમ એટલા માટે તૈયાર કરી છે કે જેમ કે ખબર છે કે વર્ષોથી અમે કંઈક નવું Vadodara વાસીઓ માટે લાવીએ છીએ, એવામાં જ આ વર્ષે પણ અમે ભારતની પ્રાચીન સંસ્કૃતિ, જેમ કે શિલ્પકલા માટે ભારત વિશ્વભરમાં જાણીતું છે, તેને ઉજાગર કરવા માટે અમે પહાડમાંથી કોતરાયેલું મંદિરની આબેહૂબ થીમ તૈયાર કરી છે. અને એવામાં જ ગણપતિ, પૌરાણિક ગણેશજી, જેમ કે કર્ણાટક સ્થિત છે, 1500 વર્ષ જૂનું મંદિર છે, તેના શ્રીજી ઈડાગુંજી ગણપતિ કર્ણાટકના શ્રીજીની અમે સ્થાપના કરેલ છે.
શું મેસેજ આપવા માંગો છો?
અમારો આ થીમ પ્રત્યે, આ થીમથી એ જ મેસેજ છે Vadodara વાસીઓને કે જે આપણા ભારતની પ્રાચીન સંસ્કૃતિ લુપ્ત થઈ રહી છે તેને આપણા નવી જનરેશન સુધી અમે પહોંચાડી શકીએ અને એ લોકો આ વસ્તુને જાળવી શકે, એની માટે અમારો એક પ્રયત્ન રહે છે દર વર્ષે. આ વર્ષે પણ એ જ પ્રયત્ન છે.
બિલકુલ, દર વર્ષે જે પ્રયત્ન છે કે તમામ લોકો ભારતવાસીઓ આપણી પ્રાચીન સંસ્કૃતિને જાળવી રાખે તે માટેના પ્રયત્ન છે. શું કહેશો, પંડાલ તો ઠીક છે, તમે અધર લોકોમાં જાગૃતતા આવે એ માટેના પણ પ્રયાસો કર્યો, શું કહેશો?
સાંસ્કૃતિક એજ્યુકેશન ફાઉન્ડેશન એક ટ્રસ્ટ છે એ અને અમારું શ્રી ગણેશ યુવક મંડળ પરાગરાજના ગણરાજા દ્વારા અમે એક મુહિમ ચલાવવામાં આવે છે કે આપણા ભારત દેશમાં જે પણ બાળકો છે એ લોકોના ભણતરનું ધ્યાન રાખીને અમે એક મુહિમ ચલાવીએ છીએ કે આપણા ઘરમાં જે પણ ઇલેક્ટ્રિક વસ્તુઓ ઈ બે વેસ્ટ જે કહેવાય છે, જેમાં આપણે કીબોર્ડ છે, માઉસ છે, ચાર્જર છે, આપણા હેડફોન છે, જે આપણે બગડી જઈએ છીએ, જેને આપણે નિકાલ કરી દઈએ છીએ, કચરામાં નાખી દઈએ, વેસ્ટ કરી દઈએ છીએ, એ વેસ્ટનું આપણે કલેક્શન અમે કરીએ છીએ અને એને રિસાયકલ કરીએ છીએ કે એમાંથી જે ફંડ ઊભું થાય છે એ અમે આવી રીતે જે આપણા ભારત દેશના જે બાળકો છે એ લોકોના ભણતર માટે ઉપયોગ કરીએ છીએ. તો સમગ્ર Vadodara વાસીઓને એક મેસેજ એ પણ છે કે તમે આવો, અમારી સાથે જોડાઓ અને આમાં એક અનોખી એક મુહિમ ચલાવીએ છીએ તો એમાં અમને સપોર્ટ થાય, જેથી કરીને આપણે આપણા આવનારી પેઢીઓને એક અલગ મેસેજ આપીએ કે આપણો ધર્મ કેવી રીતે બચાવવાનો છે, ધર્મ માટે શું કરવાનું છે, હિન્દુ ધર્મમાં શું છે આપણું, એ વસ્તુને અમે હાઇલાઇટ કરવા માટે આ એક મુહિમ ઉપાડીએ છીએ. નાના પાયેથી અત્યારે કરીએ છીએ. જોઈએ, આપ બધાનો સપોર્ટ, સમગ્ર Vadodara શહેરનો સપોર્ટ મળ્યો તો કંઈક મોટું પણ કરીશું, પણ અત્યારે નાના પાયેથી શરૂઆત કરીએ છીએ.
ધવલભાઈ, શું કહેશો, પરંતુ જે પ્રકારે મંડળ તૈયાર કર્યું, પંડાલ, કેટલો સમય લાગ્યો, કેટલી મહેનત, કારણ કે પૂરમાંથી પણ બહાર નીકળવાનું તો આ બધું તૈયાર કરવાનું?
જી ચોક્કસ, આ અમે લગભગ આ છે ને 2 મહિના પહેલા ચાલુ કરેલું હતું, પણ આ કુદરતી એક આફત એવી આવી ગઈ કે જેમાં અમને 4 થી 5 દિવસનો સમયગાળો એવો થયો કે એને રિકવર કરતા અમે બહુ પાછળ પડી ગયા. અમારું આગમન પણ એમાં લેટ થયું, જેથી કરીને અમને થોડું ઘણું પ્રોબ્લેમ આવ્યા. પણ તો કહેવાય છે ને કે વિઘ્ન હર્તા છે, વિઘ્ન લાવે પણ છે અને વિઘ્ન એમની જાતે જ હટાવે છે. એવી રીતે એમના આશીર્વાદ હતા, જેથી કરીને અમે પાર પાડ્યા. અને આપ નિહાળી શક્યા છો કે કેવી દર્શનાર્થીઓની ભીડ છે આપણે ત્યાં. અને એક બીજી વસ્તુ એવું છે કે આ મંદિર જ્યાં કર્ણાટક જે મંદિર છે આ ત્યાં મન્નતના ગણપતિ પણ કહી શકાય છે. એટલે સમગ્ર Vadodara વાસીઓને એક ફરીથી મારી એક નમ્ર અપીલ છે, આપના માધ્યમથી હું કહી રહ્યો છું કે આપ સર્વે એકવાર પધારો, અવશ્ય પધારજો. તમને શું ઇતિહાસ છે, મંદિરનો શું ઇતિહાસ છે, આપણી સંસ્કૃતિ શું છે, હિન્દુ ધર્મ શું છે, એ વસ્તુ જાણવા માટે આપની આવનારી પેઢી માટે એક મેસેજ આપવા માટે આપ સૌને નમ્ર અપીલ છે કે અવશ્ય એકવાર સમય કાઢીને પધારો. આ પંડાલ અમે મોડા સુધી બેઠા હોઈએ છીએ, દર્શન માટે ખુલ્લો જ હોઈએ છીએ. એ જ અમારા મંડળોની, અમારા બધા કાર્યકર્તાઓની આ એક મુહિમ છે કે આવનારા દિવસો માટે આપણે આપણો ધર્મ કેવી રીતે રક્ષા કરવાની છે, એ જ અમારો મેઇન એ છે.
બિલકુલ, તમામ લોકો દ્વારા છેલ્લા 2 મહિનાથી મહેનત કરવામાં આવે છે અને આ જે પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી છે, શ્રીજીની પ્રતિમા તૈયાર કરવામાં આવી છે. કર્ણાટકના આ જે મંદિર આવેલું છે મહાગણપતિ મંદિર, તેમાંથી જ આ તેવું જ મંદિર અહીંયા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. એટલે દરેક લોકો એક અવનવી Vadodara શહેરના જે ગણેશ મંડળો છે તે અવનવી થીમ તૈયાર કરતા હોય છે. ત્યારે પ્રયાગરાજના આ ગણરાજા એટલે કે શ્રી ગણેશ યુવક મંડળ દ્વારા જે ઇનાગુજી કર્ણાટકમાં આવેલું જે મહાગણપતિ મંદિર છે તેઓની આ એક પ્રતિમા તૈયાર કરી છે અને તમામ લોકો અહીંયા દર્શન કરવા આવે તેવી પણ અપીલ કરી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.